ઓટો રિક્ષામાં બેઠેલા પેસેન્જરોને આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી અને સ્નેચિંગ કરતી રીઢા આરોપીઓની ગેંગને સુરતની ખટોદરા પોલીસે ઝડપી પાડી હતી, જેમાં કુલ 8 જેટલા ગુનાઓના ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી, જ્યારે ગેંગના અન્ય 2 શખ્સોને વોન્ટેડ જાહેર કરાયા છે. સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે, જે ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન આવી જ એક ગેંગના 2 માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે. ખટોદરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા 2 શખ્સો ચોરીના મોબાઈલ ફોન વેચવા માટે આવી રહ્યા છે. તે મુજબની માહિતી મળતા ખટોદરા પોલીસને માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાઈ આવેલા 2 શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે બંને શખ્સોના નામ ઠામ અંગે પૂછપરછ કરતા 2 પૈકીના એકનું નામ શૈલેષ શંકરલાલ પરમાર અને બીજાનું અનિલ સેદાણે હોવાનું સામે આવ્યું હતું. ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને શખ્સોની અંગ ઝડતી લેતા જુદા જુદા કંપનીના ચોરીના મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેથી ખટોદરા પોલીસે બંને આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જ્યાં બંને શખ્સો પાસેથી 4.69 લાખની કિંમતના ચોરીના 54 જેટલા મોબાઈલ ફોન કબજે કરી વધુ તપાસ ખટોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. ખટોદરા પોલીસ તપાસમાં આરોપીઓએ જણાવ્યું હતું કે ચોરીના આ મોબાઈલો શહેરના જુદા જુદા વિસ્તારોમાં એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી ચોરી કર્યા છે. જે હકીકતના આધારે ખટોદરા, વેસુ અને ગોડાદરા પોલીસ ચોપડે નોંધાયેલા 3 ગુનાનો ભેદ ઉકેલાઈ ગયા છે. તેવી જ રીતે ઈ ફાયર અંતર્ગત શહેરના કાપોદ્રા, અલથાણ, પાંડેસરા રેલવે સહિત રાંદેર પોલીસ મથકમાં 5 ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં પણ પોલીસને સફળતા મળી છે. ખટોદરા પોલીસના હાથે ઝડપાયેલા 2 પૈકીના એક આરોપી અનિલ સેદાણે સુરતના માન દરવાજા વિસ્તારનો રહેવાસી છે, જે આરોપી અગાઉ પણ શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં જુગાર સહિત મોબાઈલ ચોરીના 8 ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. જ્યારે આરોપી શૈલેષ શંકરલાલ પરમારની પણ અઠવાલાઇન્સ અને કતારગામ પોલીસ મથકમાં છેતરપિંડી અને મોબાઈલ ચોરીના ગુનામાં અગાઉ ધરપકડ થઈ ચૂકી છે. ખટોદરા પોલીસ દ્વારા ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછમાં મોબાઈલ ચોરી કરતા ગેંગના અન્ય 2 સાગરીતોના નામ સામે આવ્યા છે, જેમાં સલમાન ઉર્ફ સલમાન હડ્ડી ઘાસવાલા અને અહમદ રઝા અસીફ પઠાણ નામના શખ્સો સામેલ છે. જે બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી ધરપકડ કરવા પોલીસે તજવીજ હાથ ધરી છે.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ. તેમની અંગઝડતીમાંથી કુલે 3 વત્તા 2 એ રીતે 5 મોબાઈલ મળી આવેલ. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવેલ. જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી 49 મોબાઈલ મળેલા, જેમાં કુલ્લે 54 મોબાઈલ મળી આવેલા, જેની કિંમત 4,69,000 રૂપિયા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના 3 નવા અને 5 ઈએફઆઈઆર પર એમ કુલ્લે 8 ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા 2, સુરત રેલવે 1, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.